યોગેશ્વર કૃષ્ણ. આ કડીમાં મિત્રો આપણે બહુ જ સૂક્ષ્મ વાતો જાણીએ છીએ, સૂક્ષ્મ કથાઓ કે જે આપણને આસાનીથી આરામથી પ્રાપ્ત થાય છે અને આવી કથાઓનો લાભ અવશ્ય લેવો જોઈએ, કેમ કે આ કથાઓ છે એ જ આપણા જીવનનો આધાર છે. તો નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ. આ કડીમાં આપને જો આ કથાઓ પસંદ આવતી હોય તો મિત્રો આપ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને સાથે સાથે બાજુવાળા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. મિત્રો આવી કથાઓ તમને બધાને Spiritual world aadhyatmik ચેનલ પર જ પ્રાપ્ત થશે. તો મિત્રો આવો અને આપણે આ કથાનો સ્વાદ લઈએ. એક વખતની વાત છે, ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી દ્વારકામાં નિવાસ કરી રહ્યા હતા. એકવાર પ્રલયકાળ જેવું સર્વગ્રાસ સૂર્યગ્રહણ થયું. મનુષ્યોને જ્યોતિષીઓ દ્વારા તે ગ્રહણની પહેલેથી જ ખબર પડી ગઈ હતી. તેથી બધા લોકો પોતપોતાના કલ્યાણ માટે પુણ્ય પ્રાપ્ત કરવા માટે સમંત પંચક તીર્થ અર્થાત કુરુક્ષેત્રમાં આવ્યા. સમંત પંચક ક્ષેત્ર તે છે જ્યાં શસ્ત્રધારીઓમાં શ્રેષ્ઠ પરશુરામજીએ સમગ્ર પૃથ્વીને ક્ષત્રિયહીન કરી અને રાજાઓની રુધિરધારાથી નવ મોટા મોટા કુંડ બનાવી દીધા હતા. જેમ કોઈ સાધારણ મનુષ્ય પોતાના પાપની નિવૃત્તિ માટે પ્રાયશ્ચિત કરે છે, તે જ પ્રમાણે સર્વશક્તિમાન ભગવાન પરશુરામજીએ પોતાને કર્મ સાથે કોઈ સંબંધ ન હોવા છતાં પણ લોકમર્યાદાની રક્ષા માટે ત્યાં યજ્ઞ કર્યો હતો. આ મહાન તીર્થયાત્રાના અવસર પર ભારત વર્ષના બધા પ્રાંતોના નાગરિકો કુરુક્ષેત્ર આવ્યા હતા. તેમાં અક્રૂર, વસુદેવ, ઉગ્રસેન વગેરે વડીલ વૃદ્ધો તથા ગદ, પ્રદ્યુમ્ન, સાંબ વગેરે અન્ય યાદવો પણ પોતપોતાના કલ્યાણ માટે કુરુક્ષેત્ર આવ્યા હતા. પ્રદ્યુમ્ન નંદન અનિરુદ્ધ અને યાદવોના સેનાપતિ કૃતવર્મા આ બંને સુચંદ્ર, શુક, સારણ વગેરેની સાથે નગરની રક્ષા માટે દ્વારકામાં રહ્યા હતા. યદુવંશીઓ તેજસ્વી તો હતા જ અને ગળામાં સોનાની માળા, દિવ્ય પુષ્પોના હાર, બહુ કિંમતી વસ્ત્રો અને કવચ વગેરેથી સુસજ્જ હોવાને લીધે તે ખૂબ સુંદર લાગતા હતા. તેઓ તીર્થયાત્રાના માર્ગ પર દેવતાઓના વિમાન જેવા રથ, સમુદ્રની તરંગોની જેમ ચાલનાર ઘોડા, વાદળો જેવા વિશાળકાય અને ગર્જના કરતા હાથી તથા વિદ્યાધરો જેવા મનુષ્યો દ્વારા ઉપાડાતી પાલખીઓ પર પોતાની પત્નીઓની સાથે એ પ્રમાણે શોભાયમાન થઈ રહ્યા હતા જાણે સ્વર્ગના દેવતાઓ જ યાત્રા કરી રહ્યા હોય. મહાભાગ્યવાન યાદવોએ કુરુક્ષેત્રમાં પહોંચી અને એકાગ્રચિત્તથી સંયમપૂર્વક સ્નાન કર્યું અને ગ્રહણના ઉપલક્ષ્યમાં નિશ્ચિત સમય સુધી ઉપવાસ કર્યો. તેમણે બ્રાહ્મણોને ગૌદાન કર્યું. તે ગાયોને સુંદર વસ્ત્ર, પુષ્પમાળાઓ અને સોનાની સાંકળો પહેરાવેલી હતી.
ગ્રહણનો મોક્ષ થઈ ગયા પછી પરશુરામજીએ બનાવેલા કુંડોમાં યાદવોએ વિધિપૂર્વક સ્નાન કર્યું અને સુપાત્ર બ્રાહ્મણોને સુંદર સુંદર પકવાન સાથે ભોજન કરાવ્યું. તેમણે પોતાના મનમાં એવો સંકલ્પ કર્યો હતો કે ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં અમારી ભક્તિ થાઓ. ભગવાન શ્રી કૃષ્ણને જ પોતાના આદર્શ અને ઈષ્ટદેવ માનનારા યાદવોએ બ્રાહ્મણની અનુમતિ લઈ અને પોતે ભોજન કર્યું અને પછી ઘટાદાર ઠંડી છાયાવાળા વૃક્ષ નીચે પોત પોતાની ઈચ્છા પ્રમાણે ડેરા નાખી બેસી ગયા. વિશ્રામ કર્યા પછી યાદવો ત્યાં આવેલા પોતાના મિત્ર રાજાઓ, મિત્ર અને સંબંધીઓને મળવા ગયા. અહીંયા જ વ્રજમાંથી યાદવોના પરમ હિતૈષી બંધુ નંદ બાબા વગેરે ગોપો તથા ભગવાનના જ દર્શન માટે ચિરકાળથી આતુર ગોપીઓ પણ ત્યાં આવી હતી. યાદવોએ આ બધાને જોયા. એકબીજાના દર્શન, મિલન અને વાર્તાલાપથી બધાને ખૂબ આનંદ થયો. બધાના હૃદય અને મુખ પ્રસન્નતાથી ખીલી ઉઠ્યા. બધા એકબીજાની ભુજાઓમાં ભરાઈ અને હૃદય લગાડતા ત્યારે તેમના નેત્રોમાં આંસુઓ છલકાતા હતા. પ્રેમના આવેગથી તેઓ બોલી શકતા નહીં. આમ એકબીજાને મળી અને બધા જ આનંદ સાગરમાં ડૂબકી મારવા લાગ્યા. કુંતી, વસુદેવ વગેરે પોતાના ભાઈ બહેનો, તેમના પુત્રો, માતા પિતા, ભત્રીજા અને ભગવાન શ્રી કૃષ્ણને જોઈ અને તેમની સાથે વાતચીત કરી પોતાનું બધું દુઃખ ભૂલી ગયા. ત્યાં જેટલા પણ રાજાઓ આવ્યા હતા, વસુદેવ, ઉગ્રસેન વગેરે યાદવોએ તેમનો ખૂબ આદર સત્કાર કર્યો. બધા જ ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી અને પરમાનંદ અને શાંતિનો અનુભવ કરવા લાગ્યા. પરંતુ જ્યારે નંદ બાબાને એ વાતની ખબર પડી કે શ્રી કૃષ્ણ વગેરે યાદવો કુરુક્ષેત્રમાં આવ્યા છે, ત્યારે તેઓ ગોપોની સાથે સાધન સામગ્રી ગાડામાં ભરી પોતાના પ્રિય પુત્ર શ્રી કૃષ્ણ, બલરામ વગેરેના દર્શન કરવા માટે કુરુક્ષેત્રમાં આવ્યા. નંદ વગેરે ગોપોને જોઈ અને બધા જ યાદવોને બહુ જ આનંદ થયો. તેઓ એ રીતે ઊભા થઈ ગયા જાણે મળદામાં પ્રાણ આવી ગયા હોય. તે લોકો એકબીજા સાથે મળવા માટે ઘણા દિવસથી આતુર હતા, તેથી એકબીજાને ખૂબ હૃદયના ભાવથી આલિંગન કરતા રહ્યા. મહાભાગ્યશાળી યશોદાજી અને નંદ બાબાએ બંને પુત્રોને પોતાના ખોળામાં બેસાડ્યા અને ભુજાઓથી તેમને ગાઢ આલિંગન આપ્યું. એમના હૃદયમાં ઘણા વખતથી ન મળવાનું જે દુઃખ હતું તે બધું શાંત થઈ ગયું. રોહિણી અને દેવકીજી વ્રજેશ્વરી યશોદાજીને પ્રેમથી ભેટી પડ્યા. યશોદાજીએ તેમની સાથે જે મિત્રતાનો વ્યવહાર કર્યો હતો તેમનું સ્મરણ કરી બંનેનું ગળું ભરાઈ ગયું. તેઓ યશોદાજીને કહેવા લાગ્યા કે યશોદા રાણી, તમે અને વ્રજેશ્વર નંદજીએ અમારી સાથે જે મિત્રતાનો વ્યવહાર કર્યો છે તે ક્યારેય ભૂલી શકાય એવો નથી. તેનો બદલો ઇન્દ્રનું ઐશ્વર્ય પ્રાપ્ત કરીને પણ કોઈ રીતે ચૂકવી શકે એમ નથી.
નંદરાણી, એવું કોણ કૃતજ્ઞ છે જે આપના આ ઉપકારોને ભૂલી જાય? દેવી, જ્યારે બલરામ અને શ્રી કૃષ્ણે પોતાના મા બાપને જોયા પણ ન હતા અને વસુદેવજીએ અનામત રૂપે આ બંને બાળકોને તમારા બંને પાસે મૂકી દીધા હતા, ત્યારે તમે બંનેએ એ બેઉનું એ રીતે રક્ષણ કર્યું જેમ પાંપણો બંને આંખોનું રક્ષણ કરે છે. તમે જ આ લોકોનું લાલન પાલન કરી મોટા કર્યા, તેમના કલ્યાણ માટે અનેક પ્રકારના ઉત્સવ કર્યા. સાચું પૂછો તો આ બંનેના મા બાપ તમે જ છો. ગોપીઓના પરમ પ્રિયતમ જીવન સર્વસ્વ શ્રી કૃષ્ણ જ હતા. જ્યારે શ્રી કૃષ્ણના દર્શન કરતા તેમની પાંપણો બંધ થઈ જતી ત્યારે તે પાંપણો બનાવનારને કહેતી. તે જ પ્રેમમૂર્તિ ગોપીઓને આજે ઘણા દિવસ પછી ભગવાન શ્રી કૃષ્ણના દર્શન પ્રાપ્ત થયા. તેમના મનમાં આ માટે કેટલી લાલસા હતી તેનું અનુમાન થઈ શકે તેમ નથી. તેમણે નેત્રોના રસ્તે પોતાના પ્રિયતમ શ્રી કૃષ્ણને હૃદયમાં લઈ જઈને ખૂબ જ અશ્રુઓથી સ્વાગત કર્યું. એ ભાવને પ્રાપ્ત થઈ કે જે નિત્ય નિરંતર અભ્યાસ કરનાર યોગીઓને માટે પણ અત્યંત દુર્લભ છે. જ્યારે શ્રી કૃષ્ણ ભગવાને જોયું કે ગોપીઓ મારી સાથે તાદાત્મ્ય ભાવે એક થઈ રહી છે, ત્યારે તેઓ એકાંતમાં તેમની પાસે ગયા, તેમને હૃદય લગાડી અને કુશળ મંગળ પૂછી મંદ સ્મિતપૂર્વક કહેવા લાગ્યા કે સખીઓ, અમે બંધુજનોના કામ કરવા માટે વ્રજથી બહાર નીકળી આવ્યા અને આ પ્રમાણે તમારા જેવી પ્રેમિકાઓને છોડી અમે શત્રુઓના વિનાશ કરવામાં રોકાઈ ગયા. ઘણા દિવસ વીતી ગયા. શું તમે ક્યારેય અમને યાદ કરો છો? મારી પ્રિય ગોપીઓ, ક્યાંક તમારા મનમાં એવી શંકા તો આવી નથી ને કે હું અકૃતજ્ઞ છું અને એવું સમજી તમે લોકોએ અમારા પર ખોટું લગાડ્યું હોય? ખરેખર ભગવાન જ પ્રાણીઓના સંયોગ અને વિયોગનું કારણ છે. જેમ વાયુ વાદળોના સમૂહને, ઘાસને, રૂને અને ધૂળના કણોને એકબીજા સાથે જોડી અને વિખૂટા કરે છે, તેમ સમસ્ત પદાર્થોના નિર્માતા ભગવાન પ્રાણીઓને એકબીજા સાથે જોડી અને વિખૂટા પાડે છે. ભગવાન શ્રી કૃષ્ણ ખૂબ જ સુંદર વાત ગોપીઓ સાથે કરે છે. તેઓ કહે છે કે મોટા સૌભાગ્યની વાત છે કે તમને બધાને મારો તે પ્રેમ પ્રાપ્ત થઈ ચૂક્યો છે જે મારી જ પ્રાપ્તિ કરાવનારો છે. કેમ કે મારા પ્રતિ કરેલી પ્રેમ ભક્તિ પ્રાણીઓને અમૃત તત્વ પ્રદાન કરવા સમર્થ છે. જેમ ઘટ, પટ વગેરે જેટલા પણ ભૌતિક પદાર્થો છે તેના આદિ, મધ્ય અને અંતમાં બહાર અને ભીતર તેમનું મૂળ કારણ પૃથ્વી, જળ, વાયુ, અગ્નિ તથા આકાશ જ ઓતપ્રોત થઈ રહ્યું છે. તે જ પ્રમાણે જેટલા પણ પદાર્થો છે તેમના આદિ, અંત અને મધ્યમાં અંદર અને બહાર હું જ છું. એ જ પ્રમાણે બધા પ્રાણીઓના શરીરમાં આ જ પાંચ ભૂત કારણ રૂપે સ્થિત રહેલા છે અને આત્મા ભોગતા રૂપે અથવા જીવ રૂપે રહેલો છે. પરંતુ હું આ બંનેથી પર અવિનાશી સત્ય છું. આ બંને મારી અંદર પ્રતીત થઈ રહ્યા છે. તમે એવો અનુભવ કરો.
ભગવાન શ્રી કૃષ્ણે આ પ્રમાણે ગોપીઓને અધ્યાત્મ જ્ઞાનનો ઉપદેશ આપ્યો. તે જ ઉપદેશના વારંવાર સ્મરણથી ગોપીઓના જીવ ભાવ નષ્ટ થઈ ગયો અને તેઓ ભગવાન સાથે એકાકાર બની ગઈ. ભગવાનને જ સદા સર્વદાને માટે ઓતપ્રોત થઈ ગઈ. તેમણે કહ્યું કે હે કમલનાભ, અગાધ જ્ઞાનવાળા યોગેશ્વરો પોતાના હૃદય કમળમાં આપના ચરણ કમળનું ચિંતન કરતા રહે છે. જે લોકો ભવકૂપમાં પડેલા છે તેમને તેમાંથી કાઢવા માટે આપના ચરણ કમળ જ એકમાત્ર અવલંબન છે. પ્રભુ, આપ એવી કૃપા કરો કે આપના તે ચરણ કમળ ઘર ગૃહસ્થીનું કામ કરતા રહેવા છતાં પણ નિરંતર અમારા હૃદયમાં બિરાજેલા રહે. અમે એક ક્ષણ માટે પણ તેમને ન ભૂલીએ. આવી ભગવાન પાસે સુંદર પ્રાર્થના કરી ગોપીઓએ, અને આ પ્રાર્થના આપણા બધા માટે છે, કેમ કે આપણે બધા પણ ભગવાન શ્રી કૃષ્ણના જ આશ્રિત છીએ અને હંમેશા ભગવાન શ્રી કૃષ્ણના જ શરણમાં રહીએ અને ભગવાન આપણને એટલો પ્રેમ આપે એવી આશા સાથે મિત્રો મળીએ આપણે આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.